આધ્યશક્તિનું પર્વ પણ કેટલાક લોકો માટે પૈસા કમાવાનું માધ્યમ બની ગયું છે. પૈસા કમાય તેનો પણ વાંધો નથી, પરંતુ જેટલા પ્રમાણમાં પૈસા ઉઘરાવે છે તે પ્રમાણેની સુવિધા તો મળે ને તો કામનું. આવું જ ફરી એકવાર વડોદરાના ફેમસ યુનાઇટેડ-વેના ગરબામાંથી સામે આવ્યું છે, જેમાં પહેલા જ નોરતે કીચડે ખેલૈયાઓનો ખેલ ખરાબ કરી નાખ્યો છે. કેવી રીતે બતાવીએ તમને. નોરતાની રમઝટ પણ હવે પૈસા કમાવવાનો ખેલ બની ગયો છે, પરંતુ પૈસા ઉઘરાવનારા એકવાર નામ બન્યા પછી ખેલૈયાઓને સુવિધા યોગ્ય નથી આપતા. આ બંને દ્રશ્યો વડોદરાના ફેસમ યુનાઇટેડ-વેના ગરબાના છે. બે વર્ષ પહેલા પણ વરસાદના કારણે પથ્થરોવાળી જગ્યા પર ગરબાનું આયોજન કરતા ખેલૈયાઓએ હોબાળો મચાવ્યો હતો અને હવે કીચડમાં રમવાનો વારો આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ યુનાઇટેડ-વેના ગરબામાં પહેલા દિવસે જ તેત્રીસ હજારથી વધુ ખેલૈયાઓ ઉમટી પડ્યા, પરંતુ પહેલા દિવસે જ આવો કડવો અનુભવ થશે તેવું ખેલૈયાઓએ સપનામાં પણ વિચાર્યું નહીં હોય. એન્ટ્રી ગેટથી લઈને મેદાન સુધી કીચડનું સામ્રાજ્ય હતું. કીચડ પણ એટલા પ્રમાણમાં હતું કે ખેલૈયાઓને ચાલવામાં પણ તકલીફ પડી ગઈ હતી. કોઈ ચપ્પલ હાથમાં લઈને ચાલતું હતું તો કોઈ પોતાના કપડાં ઊંચા પકડીને ચાલવા મજબૂર હતું. ગ્રાઉન્ડમાં પણ ઠેર ઠેર કીચડ હોવાને કારણે બેસવા સહિતની વ્યવસ્થાઓ ન હતી, જેના કારણે ખેલૈયાઓમાં રોષ જોવા મળ્યો.
આ રોડ છે, એક તો પાર્કિંગ નથી, જ્યાં જ્યાં એપ્રોચ રોડ હતો બધે પાણી ભરેલું છે, એટલે ગાડી કેવી રીતે લાવવાની ને એક ઇસ્યુ હતો. હવે જ્યાં આગળ અમે લોકોએ પાર્ક કર્યું ત્યાંથી કાદવમાં થઈને અહીંયા આવવું પડ્યું છે. એટલે અને આગળ તો ઘણા લોકોને પાછા મોકલ્યા છે, કારણ કે જગ્યા જ નથી આવવાની પાર્કિંગ.
એક એક ખેલૈયા પાસેથી પાંચ પાંચ હજાર રૂપિયા પાસના ઉઘરાવવામાં આવે છે અને આયોજન જુઓ, જ્યાં જુઓ ત્યાં કીચડ. વીટીવીની ટીમ ગરબા ગ્રાઉન્ડ પર પહોંચી તો ગ્રાઉન્ડમાં ઠેર ઠેર કીચડ જ જોવા મળ્યું. આયોજક દ્વારા માટી નાખીને કીચડ પર રોડ રોલર ફેરવવામાં આવી રહ્યું હતું, જેથી કરીને આજે ફરી ખેલૈયાઓના રોષનો સામનો ન કરવો પડે. પરંતુ જ્યારે આયોજકને અમે પૂછ્યું તો તેમણે પણ ઉડાઉ જવાબ આપ્યો અને અમારા રિપોર્ટરને ધક્કો મારવાનો પણ પ્રયાસ કર્યો.
મને તો ભીનું નથી દેખાતું, તમને બહુ દેખાય છે. પાણી નીકળે છે. જ્યારે ખેલાડીઓએ ડાન્સ કરતા હતા થોડું બહાર નીકળતું હતું, રોલર ફેરવીને આ થઈ જશે આજે. ઓકે, તમે તમે કેમેરા રોલ કરો ને તમને પાણી દેખાતું હોય તો
કેવી રીતે તૈયારી કરી? સર, ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધાએ ભડાસ કાઢી, ઘણા ઘણા ખેલાડીઓ કહી રહ્યા હતા કે અમારે કાદવ નથી.
સોશિયલ મીડિયા પર તમે તમે ગ્રાઉન્ડ પર તમે ગ્રાઉન્ડ પર ઉભા છો, તમે જોઈ લો ને, તમારો કેમેરા છે, જોઈ લો.
આ અત્યારે દેખાઈ જ રહ્યો છે મને કાદવ,
બસ જેટલો દેખાય છે ને એટલો રોલર ફરી રહ્યો છે.
કારણ કે ખેલૈયા જોડેથી એક પાંચ પાંચ હજાર રૂપિયા ઉઘરાવો છો અને એનું વળતર નથી મળી રહ્યું ખેલૈયાઓને. કેમ કેમ પાંચ હજાર રૂપિયાની વાત છે ત્યારે એનું વળતર તો આપવું જોઈએ યુનાઇટેડ વે.
એ બધાને ખબર છે યુનાઇટેડ વે શું કરે છે.
અહીં તો પૈસા ઉઘરાવો પછી જે થાય તે જોઈ લેશું તેવી જ વાત થઈ છે. પાંચ પાંચ હજાર રૂપિયા ગરબા રમવાની ફી, પચીસ થી ત્રીસ હજાર લોકો રોજ ગરબા રમવા આવે છે. કેટલી કમાણી થાય તેનો અંદાજ તમે લગાવી શકો છો. પરંતુ અહીં તો ભાઈ ગરબા આયોજકોને માત્ર મલાઈ જ દેખાય છે, કીચડ નથી દેખાતું. ત્યારે સવાલ એ થાય છે કે શું નવરાત્રીનો પર્વ હવે પૈસા કમાવાનું માધ્યમ બનીને માત્ર રહી ગયો છે? પૈસા ઉઘરાવો છો તો પછી સુવિધા કેમ પૂરી નથી પાડતા? અહીં તો નામ મોટા અને દર્શન ખોટા જેવો ઘાટ ઘડાયો છે ભાઈ. હવે હાલ સમય થયો છે વિરામ લેવાનો.